Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે ફતેપુરા તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા જનજાગૃતિ રેલી યોજાઈ. તારીખ 31 મે 2025ના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે ફતેપુરા તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા જનજાગૃતિ રેલી યોજવામાં આવી હતી. દાહોદ જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ઉદય તિલાવત અને જિલ્લા ઈએમઓ અધિકારી ડૉક્ટર નયન જોશીના માર્ગદર્શન હેઠળ તેમજ ફતેપુરા તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર સુરેશ આમલિયાર અને ફતેપુરા સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધ્યક્ષ તબીબ ડૉક્ટર રીતેશ રાઠવા તેમજ ફતેપુરા તાલુકા આરોગ્ય સુપરવાઇઝર શંકર પારગીના અધ્યક્ષ સ્થાને આ જનજાગૃતિ રેલી યોજવામાં આવી હતી, જેમાં લોકોને તમાકુ, સિગરેટ, બીડી વગેરે વ્યસનથી દૂર રહેવા તેમજ તમાકુ, સિગરેટ અને બીડીથી થતા નુકસાન બાબતે તેમજ કેન્સર જેવી જીવલેણ બીમારીથી બચવા તમાકુનું વ્યસન છોડવા બાબતે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. આ રેલીમાં ફતેપુરા તાલુકા આરોગ્ય વિભાગના તમામ આરોગ્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.